ભાવનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નવનિર્મિત બિલ્ડિંગનું ઈ-લોકાર્પણ કરતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. દેશના યુવાનો પાસે જે કૌશલ્ય અને હુનર છે તેને એ દિશામાં આગળ વધવા માટેની તક: કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા. આવનારા ભવિષ્યમાં ડિગ્રીની સાથે સ્કિલનું વધુ મહત્વ રહેશે અને જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ. ભાવનગર ઔદ્યોગિક તાલીમ સંસ્થાના નવનિર્મિત બિલ્ડિંગનું ઉદ્યોગ અને શ્રમ તથા રોજગાર વિભાગના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો. આ તકે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાએ આઈટીઆઈ ના સ્ટાફને લોકાર્પણ થયેલ નવા બિલ્ડિંગ માટે અભિનંદન પાઠવી જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના કુશળ નેતૃત્વમાં દેશના યુવાનો પાસે જે કૌશલ્ય અને હુનર છે તેને એ દિશામાં આગળ વધવા માટેની તક મળી છે. ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં યુવાનોના કૌશલ્ય વિકાસ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી કરી છે. યુવાનો પોતાની સ્કિલથી જોબ સીકર નહીં પરંતુ જોબ ગીવર બની રહ્યા છે અને સ્ટાર્ટઅપ ક્ષેત્રે મહિલાઓ પણ અગ્રેસર રહી છે અને બધાના સહયોગથી દેશ ત્રીજી અર્થવ્યવસ્થા બનવા તરફ મક્કમ ગતિથી આગળ વધી રહ્યો છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે આવનારા સમય ટેકનોલોજીનો છે ત્યારે સ્કિલ મુજબ આઈટીઆઈમાં પણ નવા કોર્સનો સમયાંતરે ઉમેરો થઈ રહ્યો છે. એકસો ચોપનથી વધુ કોર્સ રાજ્યની વિવિધ આઈટીઆઈ માં ચાલે, જેનો દોઢ લાખથી વધુ વિદ્યાર્થીઓ તાલીમ દર વર્ષે મેળવી રહ્યા છે અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસની સંકલ્પના હેઠળ કેવા પ્રકારના કોર્સની જરૂરિયાત જણાશે તે દિશામાં ટેકનોલોજી સાથેના કોર્સ તૈયાર કરવામાં આવ્યા છે.
નવનિર્મિત આઈટીઆઈનું લોકાર્પણ થવાનું છે. પૂરી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આજનો દિવસ આપણા બધા માટે ગૌરવ અને આનંદનો દિવસ છે. આપણે સૌ એક મહત્વપૂર્ણ પગલાંના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કુશળ નેતૃત્વમાં દેશનો દરેક યુવાન, જેની પોતાની પાસે કૌશલ્ય છે, જેની પાસે હુનર છે, એ બધા જ યુવાનોને આગળ વધવાની તક આપે છે, એ અમારી સરકારની પ્રાથમિકતા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અનેક કોર્સો ચાલી રહ્યા છે. સ્કિલ ઇન્ડિયા મિશન દ્વારા સમગ્ર દેશમાં યુવાનોને રોજગારી સાથે સાથે સન્માનજનક જીવન પણ આપવામાં આવી રહ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે પણ રાજ્યમાં વિકાસ, કૌશલ્ય વિકાસ ક્ષેત્રે અભૂતપૂર્વ કામગીરી કરી છે. ભારતની યુવા શક્તિની આકાંક્ષાઓ પૂરી કરવા માટે મોદી સરકાર રાત દિવસ કામ કરી રહી છે. અમારી સરકાર દેશના યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટે સતત પ્રયત્ન કરી રહી છે.
યુવાનોને જોબ સીકર નહીં પણ જોબ ગીવર બનાવવા માંગે છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં શરૂ કરવામાં આવેલા Skill India, Digital India, Startup India અને મેક ઇન ઇન્ડિયા જેવા મિશન યુવકોના જીવનમાં આજે પરિવર્તન લાવી રહ્યા છે.